ના કુછ પાને કી ઈચ્છા હૈ, ના કુછ ખોને કા ગમ. સાધુ સંતોની જેમ હું પણ સર્વસ્વ ઘર બાર છોકરાઓ પરિવાર છોડીને ધર્મની રક્ષા કરવા માટે નીકળી ગઈ છું. પટેલ સમાજની દીકરી જાય ને તો અમે રાતે બે બે વાગ્યા સુધી ચોકીમાં બેઠા હોય, ક્યાં ગયો એ જાતિનો નેતા? મને તાળીઓની જરૂરત નથી, કેમ કે હું કોઈ નેતા નથી. આપણે કઈ સારું કામ નથી કર્યું એટલે શાંતિથી મારી વાત સાંભળજો, એને સમજજો. એને હજાર કરોડ રૂપિયા છાપી લીધા છે તમને ઉલ્લુ બનાવીને.
ભડકાઉ ભાષણ આપવા અને હિન્દુત્વના નામે ધર્મનું રાજકારણ કરવા માટે ચર્ચામાં રહેતા કાજલ હિન્દુસ્તાની ફરી લાઇમલાઇટમાં આવ્યા છે અને હવે કાજલ હિન્દુસ્તાનીએ Hardik Patel પર વાર કર્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Kajal Hindustani આ નામ અવારનવાર સોશિયલ મીડિયામાં ચર્ચામાં રહેતું હોય છે. તેના તેજાબી ભાષણ આપવા માટે, વિવાદિત નિવેદનો આપવા માટે, હિન્દુત્વના નામે ભડકાઉ ભાષણ આપવા મામલે, હિન્દુત્વના નામે હિન્દુ દીકરીઓની સલામતીના નામે તે અવારનવાર ભડકાઉ ભાષણ આપતા હોય છે. દીકરીઓની સુરક્ષાની વાતો કરતા નેતા પર પ્રહાર કરતા હોય છે. ત્યારે દીકરીઓની સુરક્ષાને લઈને કાજલ હિન્દુસ્તાની ફરીથી ચર્ચામાં આવ્યા છે. તેમનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેમણે કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને ભાજપમાં આવેલા અને viramgam ના ધારાસભ્ય Hardik Patel પર નામ લીધા વિના આડકતરી રીતે નિશાન સાધ્યું છે, કરારો વાર કર્યો છે. જાતિવાદના નામે રાજકારણ કરવાનો અને હજાર કરોડ રૂપિયા લઈને પ્રજાને મૂર્ખ બનાવવાનો Hardik Patel પર આરોપ લગાવ્યો છે. સાંભળો તેઓ શું કહી રહ્યા છે.
અમુક રાજકારણીઓ પોતાના રાજનીતિક રોટલા શેકવા માટે જાતિવાદ કરે છે. એમાં એક પાટીદારનો નેતા ઊભો થયો તો બે હજાર સત્તરમાં. શું કર્યું એને? પટેલ સમાજની દીકરી જાય ને તો અમે રાતે બે બે વાગ્યા સુધી ચોકીમાં બેઠા હોય, ક્યાં ગયો એ જાતિનો નેતા? એને હજાર કરોડ રૂપિયા છાપી લીધા છે તમને ઉલ્લુ બનાવીને. બેન, તાળીઓ ના વગાડતા. આપણે કઈ સારું કામ નથી કર્યું એટલે શાંતિથી મારી વાત સાંભળજો, એને સમજજો. મને તાળીઓની જરૂરત નથી, કેમ કે હું કોઈ નેતા નથી. ના મારો કઈ સ્વાર્થ છે, ના કુછ પાને કી ઈચ્છા હૈ, ના કુછ ખોને કા ગમ. સાધુ સંતોની જેમ હું પણ સર્વસ્વ ઘર બાર છોકરાઓ પરિવાર છોડીને ધર્મની રક્ષા કરવા માટે નીકળી ગઈ છું.
ઉલ્લેખનીય છે કે ગત રામનવમીના દિવસે ઉના ખાતે આયોજિત ધર્મસભામાં હિન્દુ વક્તા તરીકે કાજલ હિન્દુસ્તાની હાજર રહ્યા હતા. રાત્રિના સમયે ઉના શહેરમાં આયોજિત ધર્મસભામાં કાજલ હિન્દુસ્તાનીએ ચોક્કસ ધર્મ અને જ્ઞાતિ વિરુદ્ધ આકરું અને ઉશ્કેરણીજનક ભાષણ આપ્યું હતું. ત્યારબાદ બેથી ત્રણ દિવસ સુધી ઉના શહેરનું વાતાવરણ તંગ બન્યું હતું. મામલો ગંભીર બનતા અંતે ઉના પોલીસે ખુદ ફરિયાદી બનીને કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી, જે કેસમાં કાજલ હિન્દુસ્તાનીની ધરપકડ પણ કરવામાં આવી હતી અને પાંચ દિવસ બાદ પચાસ હજારના જામીન સાથે કેટલીક શરતોને આધીન કાજલ હિન્દુસ્તાનીને જામીન આપતા તે જેલમાંથી મુક્ત થયા હતા.
એક તરફ કહેવાય છે કે kajal hindustani ભાજપ માટે કામ કરી રહી છે, ખુદ નરેન્દ્ર મોદી પણ તેમને સોશિયલ મીડિયામાં ફોલો કરી રહ્યા છે અને બીજી બાજુ હવે ભાજપના જ નેતા hardik patel પરનો આડકતરો આ વાર રાજકારણમાં ક્યાંક ને ક્યાંક ગરમાવો લાવી શકે છે. ત્યારે હવે જોવું રહ્યું કે hardik patel kajal hindustaniના આ નિવેદનનો કયો વળતો પ્રહાર કરે છે. આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.